શુદ્ધિઓને સાધીને આ દેહ સેવા માટે કેવી રીતે ઉપયોગી બની શકે છે એવો ઉપયોગી દેહ બનવા માટે કયા પ્રકારે એમાં આગળ વધી શકાય એનો આખો પ્રકાર અપ્રસના માધ્યમથી બતાવ્યો અપ્રસ કેવળ માથે પાણી લઈ લેવું સ્નાન તો આપણે રોજ કરીએ છીએ તો અપ્રસમાન સ્નાનમાં શું અંતર થયો સ્નાન કેવળ દેહ શુદ્ધિ માટે છે પણ અપ્રસ તો દેહ શુદ્ધિ સાથે સાથે આ દેહને સેવા ઉપયોગી બનાવવા માટે શ્રી કૃષ્ણ વલ્લભે દેવી યમને પાપ હારણી સેવા લેઈ સ્નાતુ ઇચ્છામિ જલેશુમ સંનિધિમ કો સેવા સ્નાતુ ઇચ્છામિ આ પ્રશ્નો મતલબ થયો કે આ દેહ સેવા માટે તત્પર થઈ રહ્યો છે હે શ્રી યમનાજી કૃપા કરો અને આ દેહને આદિ દૈવીકતા પ્રદાન કરી અને આ કૃપા કરી અધિકાર કર્યો કારણ કે જેવો બ્રહ્મ સંબંધ હો તો યાદ જીવ કો જ્યારે બ્રહ્મ સંબંધ જીવને થાય ત્યારે શ્રી યમનાજીને પ્રસન્નતા થાય છે કે આ એક ઓર જીવ મારા સ્વામી મારા પ્રભુની સેવામાં તત્પર છે તો જ્યારે અપ્રસ કરીએ છે ત્યારે પણ શ્રી યમનાજીને વિનંતી છે ત્યારે પણ શ્રી યમનાજીને વિનવીને આપણે કહીએ છે કે હે સ્વામીજી હે શ્રી યમનાજી આપ આ દેહને સેવોપયોગી બનાવો જેનાથી અમે ભગવત સેવામાં તત્પર બની શકીએ તો અપરસ એ કેવળ દેહ શુદ્ધિ નથી પણ અપરસ દ્વારા ભગવત સેવા કરવાનો અધિકાર પણ પ્રાપ્ત થાય છે અને ભગવત સેવા કરવાનો જે અધિકાર છે એ અધિકાર આપણને પ્રાપ્ત થાય એ અધિકાર પ્રાપ્ત થાય તે માટે દેહની શુદ્ધિ સ્નાન દ્વારા ચરણામૃત દ્વારા તિલક ધારણ કરીને તુલસી પત્ર તુલસી ગ્રહણ કરીને અને ભગવત નામ સ્મરણ કરીને આ પૃથ્વી જન તેજ વાયુ આકાશ જેનો આ દેહ નિર્મિત થયું છે આ પાંચે પાંચ પ્રકારની શુદ્ધિઓ કરીને અને આપણે અપરસ માટે એટલે કે ભગવત સેવા પ્રભુ સેવા કરવા માટે આપણે આંતર બાહ્ય રીતે મન સ્નાન પણ કરીએ છે અને દેહ સ્નાન પણ કરીએ છીએ આ બંનેનો સમન્વય થાય ત્યારે અપરસ

અપરસ અપરસ કરીને આપણે બધાને દૂર કરતા રહ્યા પણ અપરસ એ દૂર કરવા માટે નહીં પણ પોતાની જાતને પ્રભુની નજીક લઈ જવા માટેનું એક અને ડિવાઇન કારણ છે પાછળ કે આપણે આ દેહ અને મનની શુદ્ધિ સાથે આપણે જીવાત્મા તરીકે કઈ રીતે પરમાત્માને પામવા માટે સક્ષમ બની શકીએ છીએ તો અપરસ પણ માનવ જાતને એક અનુપમ ઉપહાર તરીકે શ્રી મહાપ્રભુજી આપે છે चौथी बात है अपनी सेवा पद्धति सेवा पद्धति ना आधार अगर आप विचार करो तो सेवा पद्धति केवल रिचुअलिस्टिक रिलीजियस थॉट नहीं केवल कर्मकांड नहीं कि संकल्प लेने आटलू करो तो आटलू फल प्राप्त થાય अथवा केवल विधि विधान नहीं પણ સેવા પદ્ધતિ માનવ જાતને મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનું એક એટલું બધું દિવ્ય ઉપહાર છે કે જેમાં પ્રભુનું નામ સ્મરણ પણ સેવાનું સ્વરૂપ મહાપ્રભુજીએ આપ્યું અને ઠાકોરજીની સ્વરૂપ સેવા પણ સેવા યામવા કથા યામવા યસ્યા શક્તિ દ્રઢા કરે એટલે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ નામને પણ પ્રભુનું નામ સ્મરણ કરવું એને પણ સેવા કહી અને ઠાકોરજીની સ્વરૂપાત્મક સેવા કરવી એને પણ સેવા કહે ચાર પ્રકારે કૃષ્ણ માર્ગમાં સેવા થાય છે કે તો આ ચિત્રજીને પધરાવો સેવા કરો લાલનનો સ્વરૂપ બાલકૃષ્ણજીનો સ્વરૂપ પધરાવો સેવા કરો મદન મોહનજી સ્વામીજી રાધા કૃષ્ણ યુગલ સ્વરૂપને પધરાવો અને સેવા કરો અને શ્યામ સ્વરૂપ એ પછી દ્વિજુ દ્વિભુજ પણ હોય ચતુર્ભુજ પણ હોય આ શ્યામ સ્વરૂપની સેવાનો પ્રકાર આખી સેવા પદ્ધતિ સંપૂર્ણ વિશ્વમાં જે પ્રકારે કોઈપણ વિધા કર્મકાંડના કોઈપણ વિધા বিধিবিধানના પ્રતિબંધો વગર કેવળ ભગવત સુખનો વિચાર કરી સેવલા સુખનો વિચાર એ જસે સેવાનું સર્વોત્કૃષ્ટ મોરપીછ છે એ સર્વોત્કૃષ્ટ મોરપીછ એટલા માટે છે કે સેવા પદ્ધતિ દ્વારા સંપૂર્ણ જીવન સંપ্লিষ্ট થાય છે વ્યક્તિનું જીવન ભક્તિના આવરણથી આવૃત્ત થઈને અને જે પ્રકારે સેવા ક્રમમાં જોડાય છે એમ એમ એ એકરૂપતા જ્યારે એક મનુષ્ય તરીકે એક માનવ તરીકે એક જીવ તરીકે એક વૈષ્ણવ તરીકે જ્યારે આપણા જીવનમાં આવે છે ત્યારે એ આપણી જીવનની

તો દ્વિભૂત સ્વરૂપ બલેગરાજનું હોય પણ ચતુર્ભૂત સ્વરૂપે આપણે અનુભવ કરાવી શકે છે કારણ કે જીવાત્માનો તાદાતમે એકરૂપતા એક રસતા જ્યારે એ સ્વરૂપમાં સધાઈ જાય છે પછી એના માટે એ જીવ માટે એ માનવ માટે એ વૈષ્ણવ માટે એ સ્વરૂપ જ એનું સર્વસ્વ થઈ જાય છે સ્વરૂપ જે ભાવ હૃદયમાં હતો જે રૂપ ભગવાનનું આપણા હૃદયમાં હતું તે રૂપ બહાર પ્રગટ થઈને આપડા

છ જણાનો એક જ પોતાના માટે સ્વરૂપ માટે અલગ અલગ ભાવ હોઈ શકે છે કોઈને માધુર્ય ભાવ છે કોઈને સખ્ય ભાવ છે કોઈને દાસ્ય ભાવ છે કોઈને વાત્સ્ય છે અલગ અલગ પ્રકાર ભાવના થઈ શકે છે તો એ ભાવથી જ ભગવાનની સેવા કરવાનું આપણને મંત્ર ના આવડતા હોય આપણને શ્લોક ન આવડતા હોય અષ્ટકો ન આવડતા હોય આપણને કોઈ ફિલોસોફી ની ખબર ન હોય તો પણ કોઈ પણ વસ્તુને જાણ્યા વગર પણ ગોપીજનોને ક્યાંક કંઈક ખબર હતી ક્યાં વેદ વેદાંત અને ઉપનિષદ પુરાણો ભણ્યા હતા ઉદ્ધવજી જ્યારે વ્રજમાં પધાર્યા ત્યારે જ્ઞાની બનીને ગયા પણ પાછા જ્યારે મથરા આવ્યા ત્યારે પ્રેમી બનીને ગયા છે તો જ્ઞાનની ભૂમિકાને લઈને ગયા પણ પાછા વળતી વખતે તો પ્રેમી બનીને ગયા છે કારણ કે એમણે શ્રી ઠાકોરજીના અનુપસ્થિતિમાં પણ વિરહમાં પણ ભગવાનની ઉપસ્થિતિનો અનુભવ કર્યો છે સંદેશો હું કોણે આપું ઉદ્ધવજીના મનમાં વિચાર થયો છે કે હું કોણે સંદેશો આપું જે વિપ્રયોગ વિયોગના અંદર ગોપીજનો વ્રજ ભક્તો

શ્રીમાધવ ગોવર્ધનજીમાંથી જે આપણે વિશેષ સમુદ્ર પથરક્ષમ શ્રી ભાગવત પીયુષ શ્રી ભાગવત પીયુષનો અર્થ થયો કે જે ભાગવતજીમાંથી અમૃત પ્રાપ્ત થયું મનોમંથન કરીને એ અમૃતની પ્રાપ્તિ આપણે સિદ્ધાંત સ્વરૂપે વિચારધારા સ્વરૂપે સેવા પદ્ધતિ સ્વરૂપે ભાવ ભાવના સ્વરૂપે એટલા બધા આચાર વિચાર અલગ અલગ ભાષાઓમાં એ દિવ્ય પોષણ જે કૃપા તત્વ છે એ આપણને પ્રાપ્ત થયું છે આ શ્રી મહાપ્રભુજીની કૃપા છે કે આપણે આ એક વિચારધારા એક સંપ્રદાય કેટલા બધા અલગ અલગ સ્વરૂપથી અનુભવ કરી શકીએ છીએ જાણી શકીએ છીએ માણી શકીએ છીએ મેસેજ ટુ મેનકાઇન્સ મહાપ્રભુજીનું શું છે સૌથી મોટી વાત મહાપ્રભુજીએ દિવ્ય વિચારધારા ફિલોસોફી શ્રી મહાપ્રભુજીએ આ જગતને આપ્યું આ જગતને શ્રી મહાપ્રભુજી અદ્ભુત વિચારધારા આપી છે અદ્ભુત ફિલોસોફી આપી છે અને શ્રી મહાપ્રભુજીની ફિલોસોફી શું છે તે જાણવા માટે આપણે અલગ અલગ રીતે સત્સંગના માધ્યમથી એજ્યુકેશનલ અલગ અલગ ક્રમના માધ્યમથી સિલેબસના માધ્યમથી અને સાથે સાથે સતત ગુરુ સાથે સંવાદ કરી ચર્ચા કરી પ્રશ્નો કરીના માધ્યમથી

અને જીવ એનો અંશ છે એનો અર્થ એ થયો કે ભગવદ ગીતાના આધારે પણ અમે વાંચશું જીવ તો જીવ એનો અંશ છે તો આ જે સૃષ્ટિ શક્તિ છે બ્રહ્મ પણ શક્તિ છે અને જીવ જ્યારે એ બ્રહ્મની પ્રાપ્તિ માટે એ ભગવાનની પ્રાપ્તિ માટે પોતાનો ઉદ્ધાર કરવા માટે જ્યારે એક માર્ગને પોતાની વિચારધારા બનાવી બનાવીને અને જ્યારે અગ્રસ્થ થાય છે

ઉદ્ધારની પદ્ધતિઓ ભારતીય ધર્મ અને પરંપરામાં રહે છે ભારતીય ધર્મ અને પરંપરામાં આ બધી અલગ અલગ પદ્ધતિઓના માધ્યમથી જ્યારે ફિલોસોફી અનાદિકાળ છે આપણે તો વૈદિક કાળથી પણ જો લઈએ તો વૈદિક કાળથી ચાલતી આ ફિલોસોફી કેટલા બધા અલગ અલગ પ્રકલ્પો આપણને આપવામાં છે ચાર વેદથી પ્રારંભ કરીએ તો ઔપનિષદિક પરંપરાઓ

ભાવપૂર્વક ભગવાનને પામવા છે એના માટે મહાપ્રભુજીએ આ એક વિલક્ષણ માર્ગ બતાવ્યો અને એ વિલક્ષણ માર્ગ જેને આપણે પુષ્ટિ માર્ગ તરીકે ઓળખીએ છીએ એમાં સમદ્રષ્ટિ મહાપ્રભુજીએ કોઈ પણ જ્ઞાતિ વર્ણ વર્ગ કોઈ પણ આ બધા ભેદભાવ વગર એ બ્રહ્મને પ્રાપ્ત બ્રહ્મ સંબંધ દ્વારા પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરવાનો અધિકાર છે બ્રહ્મની પ્રાપ્તિ માટે ભગવાનની પ્રાપ્તિ માટે એને અધિકાર પ્રાપ્ત કર્યો જીવ

પલ્લીય દ્રષ્ટિકોણથી આ ફિલોસોફીને સમજીને એનું આચરણ પોતાના જીવનમાં કરી શકે છે તો સમદ્રષ્ટિ એ શ્રી મહાપ્રભુજીની આ માનવ જાતને મેનકાઈન્ડ ને બીજું પ્રાસાદિક ઉપહાર છે